થરા શ્રી ઓગડ વિદ્યા મંદિર ખાતે શ્રીમદ ભગવદ ગીતા વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. ઓગડ તાલુકાની થરા ખાતે ઇસ્કોન મંદિર હરેકૃષ્ણ મહેસાણા તરફથી આવેલા શ્રીમાન ગૌર હરિપ્રભુ શિવમોહનદાસ તથા અશ્વિનદાસ દ્વારા વિદ્યાર્થીઓને શ્રીમદ ભગવદ્ ગીતા વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન ભગવદ્ ગીતાના ઉપદેશો, જીવનમાં તેનું મહત્વ તથા માનવ મૂલ્યો અંગે સરળ અને પ્રેરણાદાયી માહિતી આપવામાં આવી. શાળાના 200 જેટલા વિદ્યાર્થી ભાઈ બહેનો, સ્ટાફ પરિવાર દ્વારા શ્રીમદ ભગવદ્ ગીતાના પુસ્તકોની ખરીદી કરવામાં આવી. આ પ્રસંગે શાળાના આચાર્ય તેમજ શાળા સ્ટાફગણ ઉપસ્થિત રહ્યો. શાળા પરિવાર દ્વારા ઉપસ્થિત તમામ મહાનુભાવોનું હાર્દિક સ્વાગત તથા સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમથી વિદ્યાર્થીઓમાં આધ્યાત્મિક જાગૃતિ અને સકારાત્મક વિચારધારાનો વિકાસ થયો હતો. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.
આજ રોજ શ્રી ઓગડ વિદ્યા મંદિરના પ્રાંગણમાં અમારા આચાર્યશ્રી અને સુપરવાઇઝર અને સ્ટાફ મિત્રોના સહકારથી ઇસ્કોન મંદિર દ્વારા કાર્યરત સંત મહાત્માઓ ભારતની પાયાની પૃષ્ઠભૂમિ પર જે પુસ્તક છે એવા ભગવદ્ ગીતાના પ્રચાર અને પ્રસાર માટે અહીં આવ્યા હતા. બાળકોની ઉપસ્થિતિમાં શ્રી ગૌર હરિ પ્રભુજીએ એમની સરસ મજાની મીઠી હિન્દી ભાષામાં ભગવદ્ ગીતા કેવી રીતે જીવનના પાંચ જે મહત્ત્વના આયામો છે એને ઉજાગર કરે છે, જેવા કે કર્મ, સમય, પ્રકૃતિ, જીવ અને ઈશ્વર. આ પાંચ તત્વો તરફ લઈ જવાની એમની અદ્ભુત વાણીથી પ્રેરાઈ આ શાળાના ઘણા બધા બાળકોએ જેનું પ્રથમવાર નામ સાંભળ્યું છે એવા પુસ્તકને લેવા માટે ખૂબ ઉત્સુકતા બતાવી હતી અને ભાઈઓ અને બહેનો થઈ લગભગ 150થી 200 જેટલા પુસ્તકો આજે એમણે આ પ્રભુજીની સરસ મજાની વાણી સાંભળી અને વસાવ્યા હતા. સમગ્ર સ્ટાફ મિત્રોએ પણ આ પુસ્તક લેવા માટે ખૂબ ઉત્સુકતા દર્શાવી હતી અને બાળકોમાં કૃષ્ણ ભક્તિ થકી કૃષ્ણને જાણવા માટેની જે જીજીવિષા હતી તે ફરી જાગૃત કરી. શાળા પરિવારને આજે એક નવા ઉત્સાહનો ને જ્ઞાનવર્ધિત થવાનો અવસર મળ્યો. આભાર.